રમતગમત એ માનવ સમાજનું અનાદિકાળથી અભિન્ન અંગ છે. ભગવાન કૃષ્ણ પણ રમત રમતા હતા યમુના કિનારે કાલિયના નાથ્યો. ભગવાન રામના પણ વખતમાં રમતનો ઉલ્લેખ છે. આવશ્યક છે બે ત્રણ દ્રષ્ટિકોણથી. એક તો આનંદ મળે છે. રમ ક્રીડાયામ, તમે રમત રમો એટલે આનંદ છે, પ્રસન્નતા છે. રમતગમત આપણા જીવનનું પ્રતિબિંબ છે. આપ સૌ 117 જેટલા ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ ત્યાં કરી રહ્યા છે. આપ એક નિષ્ઠાથી, એક ધ્યેયને વળગીને તમારી જાતને ઉપર ઉઠાવી, આળસમાંથી, પ્રમાદમાંથી, ન કરવાની વૃત્તિમાંથી તમે ધક્કો મારી મારીને ખૂબ આગળ વધ્યાને આટલે પહોંચ્યા છો. અને એમાં એ પ્રસંગે એટલા જ આશીર્વાદ આપીએ, તમે ભારતનો ધ્વજ ફરકાવશો ત્યારે તમે વધારે ગૌરવાન્વિત થશો. તમારા સૌ વતી ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપને મેડલ મળે, આપ દેશનું નામ ગૌરવાન્વિત કરો અને આવી તમારી સિદ્ધિઓ આવનારી પેઢીને પ્રેરણા આપે.